સત્તાધારની જગ્યાના મહંત પર સગા ભાઈએ જ ગંભીર આક્ષેપો લગાવતા મામલો ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે સુરતમાં આ ઘટનાના પ્રત્યાઘાત પડ્યા છે. ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા સનાતન ધર્મ અને સત્તાધાર તેમજ મહંત વિજય બાપુના સમર્થનમાં કલેક્ટર વતી સીએમને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આક્ષેપ લગાવનાર લોકોની તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જૂનાગઢમાં અંબાજી અને ભવનાથનું મંદિરનો વિવાદ હજુ તો સમ્યો નથી, ત્યાં સત્તાધારની જગ્યાના મહંત પર સગા ભાઈએ જ ગંભીર આક્ષેપો લગાવ્યા છે. સત્તાધારના મહંત વિજય બાપુના સગાભાઈ નીતિનભાઈ ચાવડાએ મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે, જેમાં મહંત દ્વારા ગેરકાયદે કરોડો રૂપિયાના વ્યવહાર અને સત્તાધારમાં જ રહેતી મહિલા અને વિજય બાપુ વચ્ચે પ્રેમ સંબંધ છે અને બંનેએ લગ્ન કરી લીધા હોવાના પણ ગંભીર આક્ષેપો લાગ્યા છે. આ બાબતે સત્તાધારના મહંત વિજય બાપુએ તમામ આક્ષેપો પાયા વિહોણા ગણાવ્યા છે અને કહ્યું છે કે સમય આવતા અમે જવાબ આપીશું. બીજી તરફ આ સમગ્ર મામલે હવે વિવાદ વધતો જઈ રહ્યો છે, ત્યારે સત્તાધાર મહંત પર લાગેલા આક્ષેપોના પડઘા સુરતમાં પડ્યા છે. આજે ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા આ અંગે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પાંચસોથી વધુ લોકોએ એકઠા થઈ કલેક્ટર વતી સીએમને રજૂઆત કરી છે. આવેદનપત્ર આપવા આવેલા આગેવાનોએ જણાવ્યું હતું કે સત્તાધારની જગ્યા ખૂબ જ પવિત્ર અને આ જગ્યા પર બેસેલા વિજય બાપુ પર જે આક્ષેપો થઈ રહ્યા છે તે પાયા વિહોણા છે. વિજય બાપુ વિરુદ્ધ ચોક્કસ લોકો ષડયંત્ર રચી પૈસા પડાવવા આવા ગંભીર અને તુચ્છ આક્ષેપો કરી રહ્યા છે. આ આક્ષેપો કરનાર લોકોની પાછળ મોટા માથાઓ હોવાની આશંકા હોવાથી તેમની વિરુદ્ધ તપાસ કરવામાં આવે તેવી માંગ ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી છે.
મારું નામ છે ભાવેશ ટાંક.
ભાવેશભાઈ, શું રજૂઆત એને શું
રજૂઆત એવી છે, છેલ્લા ઘણા સમયથી જે ષડયંત્રો ચાલી રહ્યા છે, એ ષડયંત્રોની અંદર કંઈક મોટા માથાઓના હાથ હોય, કોઈ હાથો બની રહ્યા હોય એવું મને લાગી રહ્યું છે. માટે આજે એની તપાસ કરવામાં આવે કલેક્ટર કચેરીએ અને ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર દેવામાં આવી રહ્યા છે. આ આક્ષેપોથી સનાતન ધર્મ બદનામ થાય છે. આ આક્ષેપોથી કરોડો લોકોની આસ્થા દુભાય છે. આ આક્ષેપોથી સત્તાધાર ધામ બદનામ થાય છે. તે દોઢસો વર્ષથી એક આસ્થાનું પ્રતીક બનીને સૌરાષ્ટ્રનું રક્ષણ કરે છે. તો હું એ આજે કહેવા માંગુ છું કે મારા જે ગુરુ છે પરમ પૂજ્ય વિજય બાપુ, એની ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે એની અંદર કોઈના કોઈ મોટા માથાઓના હાથ છે, તો આ તપાસની કમિટી નીમવામાં આવે અને તપાસની કમિટી નીમી એની તપાસ કરવામાં આવે, જે કોઈ ગુનેગારો હોય એને સજા આપવામાં આવે. આજે અમે આવેદન પત્ર લઈને આવ્યા છીએ, તો સરકારને પણ વિનંતી કરીએ કે આ ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, સનાતન ધર્મ જો બદનામ થાય તો ભાજપની સરકારે એની અંદર તપાસ કરવી જોઈએ.
શું ષડયંત્ર છે આખું?
ષડયંત્ર એવું છે કે જે સત્તાધાર બચાવ સમિતિ છે, એ બચાવ સમિતિમાં કોણ છે, એ બચાવ સમિતિના નામ જાહેર કરવામાં આવે. નીતિનભાઈ જે છે એના પૂર્વાશ્રમના મોટા ભાઈ, એ મોટા ભાઈની પાછળ કોણ છે, એના મોબાઈલની અંદર એફએસએલ કરવામાં આવે, મોબાઈલ જપ્ત કરવામાં આવે, જેથી કરીને સમગ્ર ષડયંત્રનો પર્દાફાશ થઈ શકશે.
Bureau report, S twenty four news, Surat.